આતાભાઈ ચોક નજીક આવેલ બેંક ઓફ ઇન્ડિયાના કર્મીઓ દ્વારા વિવિધ માંગ સાથે ડેમોન્સ્ટ્રેશન કાર્યક્રમ યોજાયો. BHAVNAGAR શહેરના આતાભાઈ ચોક નજીક આવેલ બેંક ઓફ ઇન્ડિયાના કર્મીઓ વિવિધ માંગ બાબતે ડેમોન્સ્ટ્રેશન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તમામ સાથીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોગ્રામ યુએફબીયુનો હોવાથી ઓફિસર ભાઈઓએ પણ આમાં હાજરી આપી હતી. સૌ સાથે મળીને લડીશું તો 5 એડી વીક આવશે, રિક્રુટમેન્ટ આવશે અને પ્રાઇવેટાઇઝેશન તેમજ આઉટસોર્સિંગ બંધ થશે, તેમ પેન્શન ઓપરેશનનો પણ ઉકેલ આવશે. માટે તમામ સાથીઓ તેમજ રિટાયર્ડ બેંક કર્મીઓ ઉત્સાહભેર પ્રોગ્રામમાં જોડાયા હતા.
પણ આકસ્મિક સંજોગોમાં પણ રજાઓ નહીં થતા. આવા બેંકોમાં આ એ પ્રશ્ન છે ને ખૂબ મોટો પ્રશ્ન બની ગયો છે, એક સમસ્યા બની ગયો છે. આ કારણોસર United Forum of Bank Union દ્વારા ઇન્ડિયન બેંક એસોસિએશન સમક્ષ રિક્રુટમેન્ટ માટે અનેકવાર ક્લેરિકલ અને સબસ્ટાફની જગ્યાઓ ખાલી પડે છે. એ જગ્યાઓ માટે પૂરતી, પૂરતી તો નહીં પણ નહિવત ભરતી કરવામાં આવે છે, જેના કારણે આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા 10 વર્ષમાં જે રિક્રુટમેન્ટનો દર છે એ લગભગ નીલ કહી શકાય ની જાહેરાત કરવામાં આવેલી છે. મુખ્ય પ્રશ્ન, જ્યારે United Forum of Bank Unions જ્યારે લડતના મંડાણ કરે છે ત્યારે બેન્કિંગ ઉદ્યોગના જે સર્વસામાન્ય પ્રશ્નો. Convener, United Forum of Bank Union, Bhavnagar district.
Punitbhai, આજરોજ શું કાર્યક્રમ યોજવામાં આવ્યો છે?
23-24 માર્ચના રોજ બેન્કિંગ ઉદ્યોગમાં રાષ્ટ્રવ્યાપી હડતાલનું એલાન યુનાઇટેડ ફોરમ ઓફ બેંક યુનિયન્સના નેજા નીચે દેશભરના બેન્કિંગ ઉદ્યોગમાં કાર્યરત તમામ સંગઠનોએ સંયુક્ત રીતે આપેલું છે. તેની તૈયારી રૂપે આજથી દેશભરના તમામ જિલ્લા મથકોમાં દેખાવો કરી અને બેંક કર્મચારીઓ પોતાનો અવાજ રજૂ કરશે.
કઈ કઈ બેંકો બંધ રહેશે અને શું આગામી દિવસોમાં કાર્ય?
તમામ નેશનલાઇઝ બેંકો અને કેટલીક ખાનગી બેંકો કે જે સંગઠન સાથે જોડાયેલી છે તેવી બેંકો સંપૂર્ણપણે આ આંદોલનમાં સામેલ રહેશે.
આ કરવાનું કારણ શું?
મુખ્યત્વે અમારી માગણીમાં ઘણા વર્ષોથી બેન્કિંગ ઉદ્યોગમાં રિક્રુટમેન્ટ નહિવત કરવામાં આવી છે. રિટાયરમેન્ટ, ડેથ, પ્રમોશન વગેરે વગેરે કારણોસર જે ક્લેરિકલ સ્ટાફ અને સબોર્ડિનેટ સ્ટાફ રિટાયર થાય છે, ડેથ થાય છે, પ્રમોશન થાય છે, એની જગ્યાએ જે પૂરતી ભરતી કરવી જોઈએ તે ભરતી કરવામાં નથી આવતી. અને 10 વર્ષ પહેલાં જે બિઝનેસ હતો અને આજે જે બિઝનેસ છે એમાં 5 ગણો વધારો થયો. બેન્કિંગ ઉદ્યોગમાં દરેક બેન્કોમાં બિઝનેસમાં વધારો થયો છે, છતાં પણ સ્ટાફ છે એ જે આજથી 10 વર્ષ પહેલાં હતો તેના કરતાં પણ ઓછો છે. આ કારણોસર અમે રિક્રુટમેન્ટની અમારી મુખ્ય માગણી છે. બીજી મહત્ત્વની માગણી છે એ 5 ડે બેન્કિંગની છે.
Department of Financial Services, Finance મિનિસ્ટ્રીએ આજથી 5 વર્ષ પહેલાં યુનિયનને ખાતરી આપેલી છે કે 5 ડે બેન્કિંગ કરવામાં આવશે. અત્યારે બીજો અને ચોથો શનિવાર રજા આપવામાં આવે છે, પરંતુ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશનમાં તમામ શનિવાર, અર્થાત કે 5 ડે બેન્કિંગની સવલત જે છે એ સવલત આપવાનું ખાતરી આપી હોવા છતાં પણ આજ સુધી અમલ કરવામાં નથી આવ્યો. ત્રીજી મહત્ત્વની માગણી છે આઉટસોર્સિંગ. બેન્કિંગ ઉદ્યોગ એ એક બહુ સેન્સિટિવ ઉદ્યોગ છે, પ્રજાના નાણાંની સલામતીનો મુખ્ય પ્રશ્ન છે. તેવા સમયે આવા સેન્સિટિવ બેન્કિંગ ઉદ્યોગમાં ખાનગી એજન્સીઓને જે મુખ્ય કામગીરી આપવામાં આવે એનો પણ તમામ સંગઠનોએ સંયુક્તપણે વિરોધ કર્યો.